એ એની કંપનીની જવાબદારી આવે છે. આ ગામ દત્તક લીધેલા ગામ છે, આ એની પહેલાં પ્રાયોરિટી આવે છે. એટલે તંત્રના જોરે આ કરતા હશે ને તો એને કહેજો એ બંધ કરી દે. એ તમે જ્યાં ઉપર ઉપર નહીં, અમારાથી ઉપર કોઈ છે જ નહીં ભાઈ.
શરૂઆતમાં તમે જે દ્રશ્યો જોયા એ ધારાસભ્ય હીરા સોલંકી છે. પોતાના વિસ્તારમાં આવતા લોકો, પોતાના વિસ્તારમાં આવતા ગ્રામજનોની ફરિયાદો અને ફરિયાદોની સાથે એના ઉકેલ માટે પોતે પણ મેદાને પડ્યા એના છે. શા માટે હીરાભાઈ સોલંકીને લોકોની સાથે આવવું પડ્યું, લોકોએ કેમ વિરોધ કર્યો, પીપાવાવ પોર્ટની સામે કેમ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા, બધા જ વિષયો પર વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. તો વાત જાણે એમ છે કે અમરેલીના રાજુલાના પીપાવાવ પોર્ટમાં પીપાવાવ પોર્ટે જે બે ગામડાઓ દત્તક લીધા છે એ રામપરા અને ભેરાઈ ગામ, એ ગામના લોકો છે એ મહી પરિએજ યોજનામાંથી પાણી મેળવી રહ્યા છે, પીવાનું પાણી. બેઝિકલી સમસ્યા એ છે કે ગામમાં દરિયા કિનારાનો વિસ્તાર હોવાથી પાણી, પીવાના પાણીની કોઈ બીજી વ્યવસ્થા છે નહીં. એ વિસ્તારમાં જે કૂવો આવતો હતો એ ફોર લેન રોડ બનવાના કારણે એ કૂવો પણ અંદર દટાઈ ગયો છે, બુરાઈ ગયો છે, જેના કારણે એમાંથી પણ પાણી મળે એવી કોઈ શક્યતાઓ છે નહીં. બાકી કોઈ જગ્યાએથી પાણી મળે એવી શક્યતા નથી. પીપાવાવ પોર્ટ દ્વારા મહી મહી પરિએજ યોજના જે આવી રહી છે, જેનું પાણી આ ગામ લોકો લઈ રહ્યા છે, એ લાઇન પર મીટર લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી અને એ લાઇન છે એ તોડવામાં આવશે એવી પણ વાતો થઈ, જેના કારણે ત્યાંના લોકો છે એ આક્રમકતાથી વિરોધ કરવા સામે આવ્યા, કેમ કે એ ગામમાં બીજી કોઈ પાણીની વ્યવસ્થા છે નહીં. લોકોની આ સમસ્યા અને લોકોના આ પ્રશ્નોને ઉજાગર કરવા માટે ધારાસભ્ય પણ ત્યાં પહોંચ્યા. હીરાભાઈ સોલંકીએ પણ લોકોના અવાજમાં અવાજ મેળવ્યો અને બુલંદીથી એમનો સામનો કર્યો. એ પીપાવાવ પોર્ટની સામે સૂત્રોચ્ચાર કરતા લોકો શું કહી રહ્યા છે, ધારાસભ્ય શું કહી રહ્યા છે, સાંભળીએ.
આવેદનપત્ર મને આપ્યું છે અને હું જાઉં છું ગાંધીનગર, બરાબર? અને આ ગામના લોકો અહીંયા બેઠા છે, એમના સામે સ્પીકર ફોન પર વાત કરું છું. સમજ્યા વાતને? હો, આ ગામને પાણી કંપનીને પહેલાં કહી દો પાણીનો ટાંકો બનાવી લઈ. આ ફોર લાઇન રસ્તો જ્યારે ગયો ને ત્યારે અહીંયા કૂવો હતો, એ કૂવો બોરી કાઢ્યો છે. આ પાણીની સુવિધા કોઈ છે નહીં અહીંયા. ને એની કંપનીની જવાબદારી આવે છે. આ ગામ દત્તક લીધેલા ગામ છે, આ એની પહેલાં પ્રાયોરિટી આવે છે. એટલે તંત્રના જોરે આ કરતા હશે ને તો એને કહેજો એ બંધ કરી દે.
એ તમે જ્યાં ઉપર ઉપર નહીં, અમારાથી ઉપર કોઈ છે જ નહીં ભાઈ. હો, સરકારના ઉપર કોઈ નથી, એટલું ધ્યાનમાં રાખજો તમે. હો, ઓકે, હા, ચાલો. મહી પરિયેજ યોજના અંતર્ગત ગામ ભેરાઈ અને રામપરા આ બે ગામને વર્ષોથી અમે મહી પરિયેજ યોજનાનું પાણી મેન લાઇનથી અમે જોડાણ કરી અને આ પીવાના પાણી માટેને આ કોઈ પાણીનો વિકલ્પ છે જ નહીં. આ દરિયાકાંઠાના ગામ છે અને ઘણા વર્ષો પહેલાં આ સ્થળે એક કૂવો પણ પાણીનો મીઠો કૂવો હતો, પણ આ ફોર લેન રસ્તા બનવાના કારણે એ કૂવો પણ બુરાઈ ગયો. એના પછી કોઈ સુવિધા છે નહીં. અને ગુજરાત રાજ્ય સરકારે આ બે ગામને ધ્યાન ઉપર લેતા મેન પાઇપલાઇન દ્વારા જે કંપનીની પાઇપલાઇન જાય છે એમાંથી જોડાણ આ બે ગામને આપ્યું હતું. હવે સ્થિતિ એવી થઈ છે કે આ કંપની તંત્રના જોરે આ લોકોનો એ પાઇપલાઇન લાઇન કાપી કાઢવા માટે આજે આવવાના હતા, પણ તંત્ર જાગૃત થઈ અને એને ધ્યાન પર મૂક્યું છે કે આ કોઈ પાઇપલાઇન કપાશે નહીં જ્યાં સુધી તમે પાણીનો ટાંકો અહીંયા બનાવી ન દો અને પાણીની સુવિધા, કેમ કે આ ગામ પાછા કંપનીની જવાબદારીમાં આવે છે. આ કંપનીએ આ ગામ દત્તક લીધેલા છે, એની પહેલાં પ્રાયોરિટી આપે છે, બની બનતી હોય છે. તો છતાં પણ એના જોરે આવા ઘણા બધા પ્રશ્નો મારા સમક્ષ રજૂ થયા છે ને આજે તો આવેદનપત્ર ગામ ભેરાઈ અને રામપરા ગામે આપી છે. સંપૂર્ણપણે સરકાર એમની સાથે છે. આવી રીતે કોઈ જબરજસ્તી કરશે નહીં. જ્યાં સુધી પાણીની સુવિધા આ લોકોને પૂરી ન પડે ત્યાં સુધી આ લાઈન જેમ ચાલુ છે એમ ચાલુ રહેશે. અને હું આજે ગાંધીનગર જાઉં છું અને આ વાત ધ્યાન ઉપર ત્યાં પણ હું મૂકવાનો છું.
તો ધારાસભ્ય હીરાભાઈ સોલંકી લોકોની વહારે આવ્યા છે. પોતાના વિસ્તારમાં આવતા ગ્રામ્ય લોકોને જે પરેશાની, જે તકલીફો પડી રહી છે એની સામે પોતે અવાજ ઉઠાવી રહ્યા છે. આગામી સમયમાં પરિણામ શું મળે છે જોવાનું રહેશે. લોકો માટે બીજી કોઈ વ્યવસ્થા કરવામાં આવે છે કે કેમ એ પણ જોવાનું રહેશે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.